ઉર્મિલા બાબી ગોહિલ. આજે આપણે બાળકો માટે ડ્રાયફ્રૂટનો ઉપમા બનાવશું, જે બાળકોને ખૂબ જ હેલ્ધી હશે અને તમારે ઇન્સ્ટન્ટ છે, એટલે જ્યારે બાળકો માટે બનાવવો હોય તો સવારમાં ડાયરેક્ટ તમારે ફટાફટ બની જશે, બીજી કાંઈ તમારે ઝંઝટ કરવાની રહેશે નહીં. આમાં મેં 2થી 3 ટેબલ સ્પૂન જેવી ઘી નાખ્યું છે. એમાં આપણે 4થી 5 ટેબલ સ્પૂન જેવું તેલ નાખવાનું, એનાથી ઘી આપણું બળી ન જાય. તેલને ઘી મિક્સ હોવાથી બળશે નહીં, નકર આપણું ઘી બળી જાય. થોડું ઘીને તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. હવે અત્યારે હું 500 રવાનું બનાવું છું, પછી તમારા ઓલા પ્રમાણે તમે બનાવી શકો. કાજુ લીધા છે, બદામ લીધી છે, મીઠા લીમડાના પાન લીધા છે, પિસ્તા લીધા છે, અખરોટ લીધા છે અને કિસમિસ છે. થોડું મીઠું, ગરમ મસાલો, ધાણા જીરું, હિંગ, હળદર અને જીરું. હવે આપણું ઘી તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે પહેલાં એમાં કાજુ નાખશું, જેને આપણે થોડા તળી લઈશું. હવે આપણા ધીમા તાપે કાજુ બ્રાઉન કલરના સરસ તળાઈ ગયા છે. એને આપણે અત્યારે પહેલાં ડીશમાં સાઈડમાં કાઢીને મૂકી દઈશું. પછી એમાં હું બદામ નાખું છું, એને પણ આપણે કાજુ જેમ તળી લેવાની છે. હવે હું થોડી આમાં બદામ નાખું છું, એને પણ આપણે 5 મિનિટ ધીમા તાપે બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. હવે આપણી બદામ પણ બ્રાઉન તળાઈ ગઈ છે, એને આપણે સાઈડમાં પહેલાં કાઢી લઈશું. હવે એકદમ ગેસ આપણે હાવ ધીમો જ કરી દેવાનો છે, એકદમ ધીમો. હવે આપણે બદામને કાજુ તળી લીધા છે. હવે આ મેં 500 ગ્રામ અત્યારે લીધો છે રવો, એ આપણે આમાં નાખી દઈશું. જે ઘી તેલ છે એમાં સાવ ધીમા તાપે જ તે એ રવો આપણે તળવાનો છે. એકદમ જ જરા કંઈ તે ફૂલ ગેસ રાખવાનું નથી. ધીમા ધીમા તાપે આપણે 20 મિનિટ ચાલુ રાખશું શેકવાનું, એટલે આપણો સરસ રવો શેકાઈ જશે. હાલો, હવે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે એમાં હું આ થોડાક લીમડાના પાનને ક્રશ કરી નાખીશ. એ આ ગરમ ગરમ જ છે, લોટ શેકેલો એટલે એમાં સરસ થઈ જશે. હવે આપણે જે તળીને ડ્રાયફ્રૂટ નાખ્યું હતું, કાજુ બદામ, એ હું આમાં નાખી દઉં છું. પિસ્તા છે એને આપણે તળવાના નથી, આખા જ નાખવાના છે. અને અખરોટ છે એના આપણે નાના નાના પીસ કરી નાખ્યા છે. અને કિસમિસ છે એને પણ આપણે સીધી જ નાખશું. આ બધું એક 5 મિનિટ આપણે આને ધીમે ધીમા તાપે સાતળવાનું છે.
ધીમા તાપે સતળાઈ જાય. આ ઉપમા શેકાઈ ગયો છે. એમાં થોડીક પ્રોસેસ કરશું મસાલાની. જીરું આવી રીતે થોડું હાથમાં લેવાનું, એને આપણે કાળું નથી કરવાનું, આવી રીતે ક્રશ કરી અને એમાં નાખી દેવાનું. હવે એની જ અંદર 1 ચમચી જેટલું ધાણા જીરું નાખવાનું. એની અંદર આપણે 1 ચમચી મીઠું નાખશું આપણા. હવે મીઠું નખાઈ ગયા પછી એમાં આપણે અડધી ચમચી ખાલી ગરમ મસાલો નાખશું અને થોડીક જ હળદર, ખાલી કલર માટે ખાલી ચોથા ભાગ 1/4 ચમચી હળદર નાખશું. આ બધું મસાલો નાખ્યા પછી પાછું આપણે એને 5 મિનિટ ચલાવી લઈશું ધીમા તાપે. હવે ધીમા તાપે 5 મિનિટ આપણે થઈ ગયા છે, તો હવે એને કેવી રીતે બનાવવી એની પ્રોસેસ બનાવીશ. આવડો ઉપમા તમે 1 મહિનો ફ્રીજની બહાર સ્ટોર કરી શકો છો અને ફ્રીજ હોય તો 2થી 3 મહિના તમારે આ કાચની બોટલમાં ભરવાથી આને કોઈ જ વાંધો નહીં આવે. અને જ્યારે આપણને બનાવવો હોય ત્યારે ફટાફટ તમારે ઉપમા બાળકો માટે અથવા મોટા માટે જેને જમવો હોય એને ફટાફટ બાળકો પણ બનાવી શકશે એવી રીતે બની જશે. અને એમાં પાણી નાખશું. આપણે જેટલો બનાવવો હોય એના પ્રમાણમાં આપણે પાણી નાખવાનું. અત્યારે આપણે એક નાની વાટકી બનાવીએ છીએ તો મેં 1.5 ગ્લાસ જેવું પાણી નાખ્યું છે. હવે આપણે જોઈ શકો છો આ આપણો તૈયાર ઉપમા ઇન્સ્ટન્ટ. એમાં આપણે ટમેટાં નાખશું અને ગાર્નિશિંગ કોથમરીથી કરશું. પાણી ઉકળે પછી એમાં આપણે નાખવાનું. હવે આપણે જોઈ શકો છો આપણું પાણી ઉકળી ગયું છે. હવે એમાં મેં આ એક વાટકી ઉપમા લીધો છે તૈયાર ઇન્સ્ટન્ટ, એને હું પાણીમાં સીધો નાખી જ દઉં છું. અને હવે ખાલી આપણે 5થી 7 મિનિટ ચલાવશું ત્યાં આપણો ઉપમા રેડી થઈ જશે, કોઈ પણ જાતની મહેનત વગર. હવે આપ જોઈ શકો છો 5થી 7 મિનિટમાં આપણો ઉપમા તૈયાર છે, કઠણ થઈ ગયો છે. એમાં હવે હું એક બાઉલ નાનું ટમેટાં નાખીશ. જો બાળકો ન ટમેટાં જમતા હોય તો આપ ન નાખો તો પણ ચાલે. અને કોથમરીથી થોડુંક ગાર્નિશ કરશું. બાળકોને ભાવતા હોય તો આપણે ટમેટાં નાખી શકો છો અથવા તો ગાજર પણ નાખી શકો છો. બાળકો જે જમતા હોય તે નાખી શકો છો. બાકી આપણો આ ઉપમા તૈયાર થઈ ગયો. હવે આપણે એને સર્વ કરશું. જોઈ શકો છો આપણું આ તૈયાર ઇન્સ્ટન્ટ ઉપમા છે. એને તમે ફ્રીજમાં 3 મહિના અને બહાર 1 મહિનો સ્ટોર કરી શકશો, કાચની બોટલમાં ભરવાનું. અને કેવી રીતે બનાવવું એની પ્રોસેસ મેં આપને બનાવી અને આપ જોઈ શકો છો કે એકદમ ઉપમા આપણો સરસ થઈ ગયો છે. અને એની સાથે મેં દહીં સર્વ કર્યું છે. બરોબર ચડી ગયો છે અને સરસ થઈ ગયો છે. હવે કાલે અમે નવો વીડિયો મૂકશું, ત્યાં સુધી બધાને જય માતાજી.